વાંકાનેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના નાગરિકો પંજાબના પુરગ્રસ્તોની મદદ માટે વહારે આવ્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ છેલ્લા એક અઠવાડિયાથી પંજાબમાં અતિભારે વરસાદના કારણે 15થી વધારે જિલ્લાઓ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી જતા જનજીવન અસ્તવ્યસ્ત થતાં આ વિસ્તારોમાં નાગરિકોને હાલ ભોજન, કપડાં, સ્વચ્છ પાણી, ઠંડીથી બચવા ગરમ વસ્ત્રો સહિત જીવન જરૂરિયાત વસ્તુઓની તાતી જરૂરિયાત હોય, ત્યારે વાંકાનેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના નાગરિકો માનવતા મહેકાવી નાતજાતના ભેદભાવથી પર બની પંજાબના પૂર અસરગ્રસ્તોની મદદે આવ્યા છે. માનવતા માટે સ્વયંભૂ રીતે શરૂ થયેલા આ અભિયાનમાં વાંકાનેરના પીપળિયા રાજ, વાલાસણ, અરણીટીંબા, તિથવા, કલાવડી, રાણેકપર, વાંકિયા, પ્રતાપગઢ, કોઠી, રાતીદેવરી, ચંદ્રપુર, રસીગઢ, પંચાસર, પંચાસિયા સહિત મોટાભાગના ગામોમાંથી લોકો પૂર અસરગ્રસ્ત દેશવાસીઓ માટે પોતાના ઘરમાંથી દિલ ખોલી મદદ કરી કપડાં, ભોજનનો સરસામાન, રોકડ રકમ, વરસાદ તથા ઠંડીથી બચવા માટે વસ્ત્રો, પ્લાસ્ટિક વાસણ સહિત દરેક જીવન જરૂરિયાત વસ્તુઓની મદદ કરી રહ્યા છે. જે તમામ વસ્તુઓ એક જગ્યાએ એકત્ર કરી તેમાંથી રાહત કીટો બનાવી ટ્રક કન્ટેનર ભરી પંજાબ રવાના કરવાની હાલ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હોવાની વિગતો સોમવારે સવારે 10 વાગ્યે મળી રહી છે.